બેસ બેસ બેસ
બે હારો
બેજા બિહારો
બેસ. આ બેસ કા બેસ બેસ.
મૂળા હાથ ફેરવજે ઉપર, હાથ ફેરવ. બેહી જા, બેહી જા, બેસ.
બેજા બેજા બસ બેજા.
જો આકળ નોઈ દીધી કે હાથે વાળું.
નોઈ કે
હે ભગવાન, હે ભગવાન, હે શંકર. હડો વધાવો, વધાવો લાવો મૂળા, જુઓ હડો.
ભુવાજી વેણ કર્યું.
વેણ કર્યું. આ તો ખતરનાક એટલે વેણ જ કરશે કે થોડું તજ વળશે.
ભુવાજી વારાજી
લ્યો વધાવો.
સબ ભુવાજી કમ્પ્લીટ.
હા સન કમ્પ્લીટ તાણ એટલે
હજો
એ
એ તું બે તું બેસ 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 તો બેસ બેસ.
એ ગગા ગગા બેસ બેસ ગગા.
એટલે બેહી જા મત લે, બેહી જા.
બે જા.
એ તો કરશે એમ.
તમે તમે હેરાન મત કરો.
આ તો આ તો જેવું તેવું થોડું હોય.
જેવું તેવું ન થાય.
પકડો પડે યાર, આ તો શું કહેવાનું પણ નક્કી ના કહેવાય. આ જોજો, આ બેસ બેસ
બે જા બે જા.
મૂળા મૂળા આપણે શબ્દ વાપરજે એટલે બેહી જાય.
બેસ બેસ બેસ.
ના ના એને કરવા દે, જેમ કરે એમ કરવા દે, કોઈ વાંધો નહીં, જોઈ જાય નહીં હોય.
એ ચોઈને જવાય તી.
એટલે આ તો મને મારે એમ કરે.
કોઈ કરે નહીં, કરવા દે જેમ કરે એમ.
બેસ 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 બેસ. આ જો કે યાર, આ તો આવું કરે તમને.
કોઈ કોઈ કરે નહીં તો છોડ દો એને, છોડ દો, છોડ દો એને, કોઈ ના જાય. તાર જે કરવું એ કરે.
પચાસ તોલા, પચાસ તોલા.
એ ગગા, તાર કાકાને મારી રે.
એ
બુવાજી, એ બુવાજી જોકા.
બેસ બેસ, મૂળા પકડ લે, બેસ, બેહી જા,
બસ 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 બસ.
બેહી જા. સોનપાટ.
ઓય નેચે બેસ તું.
બેસ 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 ઓમ બેસ.
બેસ.
ઓકે બેસ બેસ, મારા કન બેસ. હા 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 બેસ હા બેસ હા બેસ.
આ છોકરો કનો હોય?
એ બધા
હા છોકરો, આ ભાઈ મંગાનો.
પથરી જો અહીંયાનો.
હોવા
ભાઈ દસ હજાર રૂપિયા થાય.
અરે ભુવાજી વીસ હજાર લે પણ ગગાને વગર કરો.
શું કહું આને હિન્દી નું ગુજરાતી બે વળી ગયું હોય, હિન્દી નું ગુજરાતી બે વળી ગયું હોય તો ડાયલોગ નહીં બોલતો યાર હિન્દીમાં.
હા, એવું છે? એ તો મને ખબર જ નહીં પડી હિન્દી યાર.
જો
જીવડો કાઢું, કાળજું કાપીને જીવડો કાઢું, કાળજું
આ જો જીવડો, આ જીવડો કાઢે.
આ ગુજરાતી ખબર પડી.
કાપીને જીવડો કાઢું.
આ એ હિન્દી નું ગુજરાતી બે ભેળું વળી ગયું એટલે કાઠું કોમ હે.
એ હવે હું એમ કહું ભુવાજી તમારે જેટલા પૈસા થાય હું હાલ દઈએ, પણ હવે વગર કરો મારા કાકા.
બાવળિયા ચલો ભાઈ રેકડી ચાલુ કરજો, હળજો તમે.
ના ચોથી બપોર ના આયો ખરા બપોરે, એ જપી જા હવે, જપી જા બપોરના ચડતા ઉતરના ચોથી તું આયો છે.
ખમા ખમા
બોલ કે તારું નામ શું છે લ્યા? બોલો ને. એ બપોરના ખરા બપોરિયા, તારું નામ બોલ કે. બોલ બોલ, તારું નામ બોલ્યા. અરે તું શંભુ પાવડિયાને ઓળખતો નથી લ્યા, ભલભલાના ઝાડમાંથી બહાર કાઢ્યા લ્યા. અહો, બોલ તારું નામ બોલ. બપોરના એ બપોરિયા.
અરે બાવળિયા બાવળિયા ઉભા રહો.
બારો બારો
નમો પૂછો બોજ, નમો પૂછો.
નમુ ના હાલ હાલે લે, આવ્યું જ નહીં.
અરે ચાલ, આ તમે જુઓ, તમે નમો પૂછો, હાલ હાલ છે નમો.
ના હાલે બરે.
તમે પૂછો ખરા એકવાર.
હે ભગવાન, વેણ છે.
હા
હા હેડ બોલ બોલ બોલ, તારું નામ બોલ. હેડ બોલ કા બોલ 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 હેડ
નમો હાલ
બોલ
બોલ બોલ બોલ બોલ
બોલ.
બોલ
બોલ બોલ.
બોલ.
થોરિયા વાળા, થોરિયા વાળા,
થુવરિયા વાળો
એટલે પેથાભાઈ, આ ભાઈ જો ગયો તો અરે
હા હવે તો ભાઈ મંગા આ તો જો તો
લે કાકો ઓટો મારવા જાય તો ક્ષેત્રો.
એ થુવરિયા હી જોય.
ઉવા
તો ભુવાજી થી આયેલું તો
હા આ તો ખબરનાક છે. બે છે પાછો, એક હિન્દી ને એક ગુજરાતી. એટલે હિન્દી વાળાને મેકલવું પડશે રાજસ્થાન ને ગુજરાત વાળાનું આમ કરવું પડશે આગું.
એ જે તમે યોગ્ય લાગે બુવાજી, અમને તો શું ખબર.
હું વગર થઈ જાય
વાગે કમ્પ્લીટ હમણાં અડધો કલાક ચીડી જુઓ, કમ્પ્લીટ રેડી થઈ જા.
ભાઈ, તો આપણે વગર થવો જોવે.
કાળજું કાપીને
થોડા વધાવો નહીં.
લે બુઆજી સર.
હા, એના ઉપર ફેવર કે પરા તારા મુઠ્ઠી ઓમ કરીને ઓમ હેડ, એ તો વગર થઈ જા, હમણાં વગર થઈ ગયો જોડો.
એ
એ શું આ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એમને એમ થોડો જ આવ્યો મો.
પૂજ્ય શું જોવા હેડ વેણ આવ્યું.
શું જુઓ તારે?
એક ઉડી ગાડી, પાંચસો પેડા, પાંચસો પેડા એટલે પાંચસો ગ્રામ ના, એક એક કરીને પાંચસો.
હા બરોબર. બીજું મંગાભાઈ તાર ભત્રીજો અરે એ શું શું માગે વાપર્યું તમે?
હા બોલો. હવે હા વપડ્યો વપડ્યો.
ખર્ચો થાય આવો કે
અરે જેટલો ખર્ચો હું યાર ત્રણસો પાંસઠ ડાયરેક્ટ કંટાળી ગયો આનાથી.
બુઆજી?
એ તો હાલ હાલ પેડા ને તો બધું લાવીએ આપણે, પણ આપણે વિધિ કરો ને એટલી કર પરી, પેડા ને તો કરશો પરા પછી.
હા જોડો તા
હો જપી જા, જપી જા.
બધું મળશે, બધું મળશે,
બીજું આ છે રાજસ્થાની મોજડી,
અરે બધું મોજડી ગોજડી બધું.
બધું મળશે તને, બધું બધું તું માગીએ તું માગીએ મળશે.
પછી બીજું તકમકતું સર જારી વાળો,
અરે ફૂલડા વાળો લાવું.
કાજુ કાપીન જીવડો કાઢું, કાજુ કાપીન જીવડો કાઢો.
મંગાજી તમે ચિંતા છોડો, હાલ જતું રહે હમણો.
હા બોલો બા. ગાઢો ગાઢો ને હવે સ્મિકતા હો.
બસ તાણ બુઆજી જો વિધિ કરશો આપણે હવે.
હા કરો વિધિ કરો, એ તો થઈ જા તૈયાર. હડો લેડો, આ દોણો મીચ્યો, આ એનો જોમીન પેલા પેડો નો નીનો તારું બધું હાલ લે, મોજડી મોજડી બધું, પણ હજી જતી રહી ને, જતો રહી
જોડો તાણ. હા બધો જમીન
જમીન કોણ
ને જોમ તારા જોમીન નો હોય,
એ તાર જમીન છે અમારે કે
સ્વામીના મેચો કોઈ મેચો છે ને હવે?
જોમીન મેચો અમી
જવાનું મારે કે તારે?
તારે હું તો શું કરવા જાઉં?
તો જમીન કોણ નિજાબ
જમીન છે, જમીન હું આલો તાર જતી રહી કે.
લે ના હું જાય હવે મારા હાથ ઉપાડવો પડે, હું ના જો એક જ થાપો ચેટલોય નાહી ગયો તારા ગયો તો.
નજાબ કેટલા? પચાસ તોલા, પચાસ.
લે
બુઆજી આ જા કરી રહ્યા છો કા કરી રહ્યા?
લે મારો થાપ અડાડવા જેવી નહીં, નકર એક જ થાપા હમણાં જતું રહે.
બુઆજી મરાય નહીં, એ તો એમને જતું રહે. તમે જુઓ હાલ નહીં તો નહીં જોઈએ કે
નકર આવા આવા તો ચેટલોય ગાડી મેલ્યો, કોઈ લેવાય નહીં ઉભું રહે હમણું.
જમીન કો
આનો કોઈ મળે નહીં યાર હમણાં.
હમણાં હાવખા કોઈ નહીં આલે ને ત્યાં બંધ મુઠીને લઈને જતો રહે. નકર હું એક વાળ કાઢ્યો ને તો હરું પારું હમણાં જોડમ જીવ કઈ જીવ
ઓડી ગાડી લેવાય નહીં ઉભો રહે કે તક તક તું શર્ટ લેવાય નહીં ઉભો રહે, તું
તમારા બદલામાં જતો રહ્યો એમ
એથી જે હાલે બંધ
જાવું પડશે.
તે મને પેલા રાત્રે શા મુકતા આવશો? તમે જાહો તમે ફેરથી પાછો,
કોઈ પાછો પાછો ના આવે, એ તો વાતો ભૂલી જવાની કે પાછો આવો.
રાજસ્થાન મેલતા રાજસ્થાન છે.
એ કાકા આ તારા કાકા કરી ઓડી ગાડીનું ટાયરે નહીં જોયું ને.
એ
પણ આ ઓને જોઈશે, થોરે વાળા બધો જોઈશે.
હા હા ભાઈ બધું હાલજો બધું હાલજો કાકા, બધું હાલજો, શાંતિ રાખો.
એ ઓન કહી દે
એ ભુવાજી
તમે હાથ મેકજો, હાથ મેકો
એ બેજા
મેકો મેકો, બીહો માતે શું બીહો તમે યાર, પાવળિયો
કસમ બેજા.
શું પીવો તમે?
થઈને.
હા
બે જા કે બે જા બે જા, હવે ચૂપ થઈ જા ભાઈ.
બસ જતું રે.
છોડજો ભાઈ, હોકળ બોકળ છોડજો, લઈ લો હોકળ બોકળ લઈ લો, હવે કોઈ ના થાય.
હોકળ છોડ દો મંગાજી, લેવડી હોકળ હોકળ જવારી.
એ કાકા આવો નાટક કર્યો હી, આ ઢોર બોજ્યો હી
આ તારો કાકો ત્રણસો પોસઠ દાડા હાલી ગયો
શું બાર મહિના થઈ જતા રહ્યું
તાણે
મંગાજી શું થયું?
ના કોની ઉઘાડે ફુગાડ્યા.
તારો ભાઈ
મારા બાપાના બાપો
ના કાકા, મેં તો કદી પાડ્યા જ નહીં હોવાન તાણે.
ત્રણસો પોસઠ દાડા થયા ને એટલે લાવવા પડ્યા ભુવાજી છે.
શું ત્રણસો પાંચસો દાડા છે શું થયું?
ત્રણસો પોસઠ આ તારા કાકાને હેરાન કર્યો.
એટલે મેં તમને ચો વળે દબાઈ કે તમારા ઘોઘરો દબાયો, તમારો માથો દબાયો હી?
આ તારા કાકો પેથો કાકો એ પૂછ કે શું શું કર્યું એ.
આ મંગા તો હેરાન હેરાન કરે, પણ મારી પથારી ગોળ કરીને છે બોલે ઈવોને.
તમે તો આખો ગોમ હેરાન કરે છે, આ હું હેરાન કરે હું નવાય છે. આ નેનું છોકરું જાતું છોકરું આવું
ભલા અરે આવો તો આવો કોઈને હેરાન ના કરે.
પણ તમારો શકલો જુઓ, મોઢો જુઓ, કોણ હેરાન ન કરે તમને?
હવે મોઢો તો ભલે જેવો હોય રે, પણ હવે
શું હેરાન કરે મેં તમને?
તાણે ઊંઘવા જ દીધા ને હે, શું કરું
એટલે મેં તમારો હુરે ઓછો હું ખેંચી તમારી આમ ગાઢી દી ઓછો બાર કે ઊભા થો.
તાણે? અમારી ગાડીઓ તારે તારી ઓછી નાખી જતી હતી, અમે શું કરો?
અરે રે રે રે, તમારા ભાઈ ને ઈવન તો જોકા થોબડો જોજે, હું ઉઠાડો જોઉં રાતના બે વાગે વન. આ જો આ જો માં કાકો જ ના પાડી કે તમારું ઊંઘ બગાડી મી.
આખો ટાકર ચડી આવીને શું કરું?
ગગા તું નતો ઉઠાડો તો હું જાતો હતો પેથાન.
આવો આવો ને તારે મને કી કે તું હેરાન કરી મને.
ઓય તું મને હેરાન કરતો ને મને બીક લાગતી એટલે પેથાન લેવા જાતો હું.
એ બેઠા ભાઈ, આવું બધું પટી ગયું
પૈસા આલજો પેલા તો, ભોળા તો પછી વાતો કરજો.
દોડો
પૈસા તો હાલશે, હવે કમ્પ્લીટ થઈ ગયું કે
કમ્પ્લેટ કમ્પ્લેટ
કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
કોઈ ના થાય.
જો વળી એવું થયું ને તો દસ પૈસા નહીં આલું, ખબર રાખજો.
ઓ પેથા કાકા,
આ લેબુ એ કોમ કર્યું ને કોઈ ખોમી જ ના પડે.
પણ તમે કહો લેબુ એવું તો ફેવર્યું ને ગમે ના ફેવરે, એમને શું કર્યું?
એ તો મારે નોમ જ લેબુ એટલે મારે જરૂર પડતી જ નહીં લેબુની.
તો તમે આખા ઓફ ખાઈ ઓફ ના કરો બરાબર,
એ તો મારે લેબુ હોય ને, મારે નોમ જ લેબુ એટલે હું આમ શબ્દ બોલું એટલે ફરી જાય લેબુ.
ઓહો ઓ ભા અભળો, શેર લેબુ ફેવરો એટલે
એ તને ખબર ના પડે. હવે તું હાલ શાંતિ રાખ હાલ.
શેની શાંતિ રાખવું પણ શેનું લેબુ ફેરવાનું તું?
એ તો જે તો ઠીક હતું.
તમારો મૂઢો જોયો, તમારો લેબુ ફેવરાવ. મને કાકો તો મને બોલતો શરમ આવે તમારા વિશે. શેનો લેબુ ફેવરાવો એટલે અમે કોઈ રાક્ષસો અમારા દોથી અડા અડા આમાં ભુજ્ય લાગો ચેણે એ તો ડબલા જ હતો.
તું પેલો પેલો રોડ પર જતો ખબર તને? હા ભાઈ, તને ડબલામાં દાંત વાળ્યો, હું કરું?
ડબલા મેં પાણી ભર્યું તો શેનું દાંત વાળું પણ
ભાઈ
એ તને ખબર ના પડે?
તો તોય ઘેર જઈને તો કાકાને પૂછજે તારા કે કાકા શું થયું તું?
આપણું કરજે.
હાલ આ અમારે હવે હેડતા કરો હજી હેડો હવે.
ના
હડો, હજી કન તો અમારે વિઝિટ પડી, તમાર વાદે અમારે નહીં બેહવાનું.
હજી અમારે બીજા જવાના પેથા તમે જાવ થોડા કરાવો, હડ કરાવો, હેડો હાર્યું એ હોય.
હા ભાઈ, કરાવો કરાવો કરાવો.
તમે વાતો તમે ઘેર જઈને કરજો
એ
ભાઈ
પછી હેડો.
કાકા ભારો ભારો, આ બધું શું હે?
મંગા લા હેડ, હવે આવવાના આલુ તો પડશે.
હમણાં પગાર આવ્યો દૂધનો એટલે હાલવાનો આ હોન.
એ ભાઈ, મારે મોડું થાય યાર, મારા ટાઈમ નહીં એક મિનિટ નો. એ પેથા, તું જા યાર, ઘરમાં જાજે ભાઈ.
હે હલાવો યાર, લાવો ભાઈ મંગા લા હેડ.
મુળા, એ મુળા જાજે, એ
જડ હેડજો
હેડ
નાથી જાજે.
જડ
મોડામાં હેડ હેડ હેડ.
હેડ ભાઈ હેડજે.
દસ હજાર પૂરા લાવજે પાછા.
આ કાકા કોઈ કેવું ને હેડ હેડજે હાલું.
જડ
ફટોફટ આવજો લઈને, હેડો, બધા આવું હોય.
જડ
ચાલો હવે.
જડ આવજો. હા હા બુઆજી
હા, મોડ મોડ પટાયું, સારું કર્યું.
પટ્યો.
આપણે પાટી હેડો.
હવે આવો આવો આવો, આ પાર છોડવો પડશે. જો હેડ્યા તમારે તો કેટલા વર્ષે હાથી લઈ જવું થાય કે હેડો.
હા હા પાટ છોડ દે ને આપણે. એ તો બુઆજી તાર ચેવું હોય આ તો તાર લેડો.
આ પાટ છૂટો કરો.
એ બુવાજી, આ તારા પાવાડિયા ના ગણી લેજો પૈસા.
અને આ આ ચેવું ઓને ચેવું હતું, ખતરનાક નતું?
એ કાકા
ચેવું વળગ્યું તને ખબર હે?
શું થયું બુઆજી?
આ ચેવો નાટક કરતો હતો. આ તો હોકાળી ભરી લાયા તો પેલી હોકળ પડી.
હા હોગળ બધે આયા હતા તમને.
હા જો
મને કાકા
તાણે
એટલે મને બે વખત હેઠો પાડે, તને શું ખબર હોય?
ચેમ કાકા આવું બોલો?
તો એવું જ કહું કે તને શું કહું?
લે હડો ભાઈ, આપણા આપણા ટાઈમ નહીં, પાટ છૂટો કરો, હડો.
લેડો ભાઈ આપણે હેડો લેડજો હેડો
જય માતાજી.
લેડો
હડો ભાઈ, અમારે જાવું હો પેથા, અમે જઈએ.
હા, આવજો તમે. હો લ્યો, અને વળી કોઈ કોમ છે ને તો તમને ફોન કર્યો, બરાબર?
હારું.
હા
અને હવે કોઈ થાય ના, ચિંતા કરતા ના. હવે હવે તો જીવ એક હિન્દા હિન્દી વાળા મેચ્યું આમાં કહે ને ગુજરાત વાળા આમાં કહે.
હા હા. ના ના, અરે તમે તમે કરી હું ખમી આવતી છે.
હા,
લેડો.
હડો,
એ
આવજો. લે, તું આમ કરે લે. એ મુળા,
આ હું કરી તમે આવું આવું?
અલ્યા
લે મુળા, છોડ લે.
હા, આ તો આમ કરો. એ પકડો.
ના એ ભુવાજી વળી વળી શું થયું ને?
શું થયું લે મને?
અલે આ લે,
એ નાટક કરવું લે.
અલે આ હું મને બીવરાઈ નો છે લે, એ રાવખા પેલું કર્યું
અલ્યા શું થાય? લે હેડો
શું યાર, તું તો મૂકી તો મારું વાળેલું કદી ખોટું ના પડે ને, ચેમ આમ કર્યું?
તાણ.
આ બધા તો પેટો કાકા નાસી ના એ એ પગથિયા
લે હેડો બુવાજી.
પણ મુળા ભાઈ, આપણું કોમ કરેલું એવું ના થાય મારો બેટો.
હા
અલા, મારા બીવરાવે તું તો ભુવા ને મારો બેટો કલાકાર લાગે લે આમ તો.
તારા
લે મોડાજી, આવજો તાણ.
લે
આવજો
આવજો આવજો
પેથાજી મંગાજી
આવજો હો ભાઈ.
મોળા, આવજો
આવજો આવજો હો બોજ, આવજો.
લેડો તાણ.
એ હારું.
આવજો બુવાજી.
હાચવીને જાજો. હા.
હા હા
એ ભુવાજી કોઈને ઓળખશે તો બોલાવશે તમોન.
હા, આમ કમ્પ્લીટ કર્યું ને?
આ બંકો જુઓ કમ્પ્લીટ.
હારું, હેડ ના હો.
લેડો
હડો હડો.
આવજો.
આ પાવળિયા ને પાવળિયા ને ઈ મેકવાનું.
આવજો. પણ આપણે એ ઝોપા મૂકવાનો હેડો. હા
અલે મો આગળ કઈ ના આવ્યો નો.
હા
હા
જો માતા આવજો પાછા તમે ભાવ જજો જો. કોઈ કોમ નહીં તમારું હોય.
હા, સારું કર્યું.
મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
કોમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી. કોમેડી Bhaiyo.
Comedy Bhaiyo.